લાવ્યો?
બુટલેગરને લઈ ફરો.
બંગલો કઈથી બનાવ્યો?
એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું
આદિવાસી પ્રજાને બુટલેગર
હું સંસદ
છું, તારા જેવો
બનાવ્યો?
સભ્ય છું,
બુટલેગર નથી.
પ્રજાને તું બુટલેગર,
હું સંસદ સભ્ય છું. આ
ડી ક્વોલિટીની
તારો સીએમ
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે કોઈ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે
એટલે હું કેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું. મેં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોનું મત આપવાનો બહિષ્કાર કરેલો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિશે બધા છોડો ને, અમે જોઈએ.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે. જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા હું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નથી ગઈકાલે મેં એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીં શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાર્ડ બોલ્યો, મોતી અમે એ વસ્તુ પ્રૂફ કરી એટલે ના ના એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે રેડી કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કરું છું, ખોટી ખોટી ખોટી
તમને નથી, તમને તો બોલાયા નથી.
એક મિનિટ, દર વખતે છે ને
ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
તને ના ખુલાસો કરાય. ના ના ના, અવાય અવાય અવાય.
દોડી નહીં
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
ના ના, આક્ષેપ કરેલો છે તમે.
હે,
આવી રીતના દોડી નહીં આવી
હા, હું કામ શાંતિ રાખું?
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
તમને દર વખત
અમે અમારા કામ માટે
સોશિયલ મીડિયામાં
તમને તમને છે ને
આવ્યા છે, અમારા
નાખો છો.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
કાર્યકર્તાઓ સાથે છે.
તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા પર હુમલો કરવા માટે આવ્યા છો.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવતો ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું અને સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
વિસ્તાર વાળા
ચૈતરભાઈ, તમારો જેટલો અધિકાર છે,
બધા આગેવાન છે, બધાએ કામ કરવાનું છે, બધાએ
તમારે સમજવું જોઈએ.
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું છે,
તમારો જેટલો અધિકાર છે
વખતે તૂટી પડો છો.
બધાએ કામ.
બંધ કરો ભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો. ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં,
આમ જનતા હેરાન
લોક ઉભા રહો.
અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી
હું લોક પ્રતિનિધિ છું. એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી,
લોકપ્રતિનિધિ છે.
કયા લોક પ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી કેટલી છે, એમની બી જવાબદારી.
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
આમાં સેવા જેવી કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
એમની જવાબદારી એમની બી છે, મનસુખભાઈ એમની જવાબદારી એમની બી છે.
હા,
શિક્ષક નથી, કઈ કઈ શિક્ષકો નથી.
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી છે
તે સેવા કહેવાય,
તમને કેવું, એમણે એમની ફરજ નથી
એમ.
એને કહો તે સેવા કહેવાય.
મારી સાથે ચર્ચા કરવાની.
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં અહીંયા અહીં લઈ લો
એમની એમની ફરજ સાંસદ,
તમારે તમારી
ને ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી છે.
ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
તમારે તમે લોકપ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપવા છે.
અલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં
સાંભળો મારી વાત.
રાકેશ,
શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને.
ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે. હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, તો દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું. અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
બુટલેગર,
ઉભા, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા વાળો.
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તમારો પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે.
તું તું આંકડા વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સંભાળવાનું.
તમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો
કેજરીવાલ તમારો કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે. મારી જોડે ના કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. હા, પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
મારી જોડે ના કર.
દારૂ વેચી તમને દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો.
બધા સાવકાર છે,
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તારામાં તેવો તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા પચાસ લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
તારામાં ત્રેવડ હોય. અરે તારામાં દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? એમએલએ હું હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું.
આદિવાસી પ્રજાને બુટલેગર બનાવ્યો છું.
તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ બુટલેગર.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
તું એકલો ટોપી હતી. ચાલો, હા, ચાલો, ખુલાસો કર ને, આવ્યા તું તો ખુલાસો કર,
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ જ છે બેન.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે અમારા પર.
ખુલાસો કરો.
જણા આવો ને તમે, આવો ને પાછા.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે.
ચાલો આ બાજુ,
પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો
તમે પેલા પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો, પાંચ જ જણ બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.